ચલો, સૌથી પહેલા બધાના હાથ ઉપર, આગળ, ઉપર, માથા પર, આંખો પર, સીધા બધા. હવે આપણે રોજ ગમે તેને ગમે તે જોતા હોઈએ, જોતા હોય ને? પછી આપણે રોજ પેલું કંઈક ઉજવીએ છીએ, ખબર? પેલું માથા પર મૂકીને શું ઉજવે છે? બર્થડે. શું ઉજવે છે? બર્થડે. તમારી બર્થડે આવે તો તમે ઉજવો છો? હા. બર્થડેમાં શું કરવાનું હોય? હા, શું કરવાનું હોય? કેક કાપવાની. પછી બીજું શું કરવાનું? ચોકલેટો વેચવાની. તો આપણે આજે આ અહીંયા એક ચિત્ર આપેલું છે. શેનું ચિત્ર છે? પણ એમાં કોણ છે બધા? પક્ષીઓ. કોણ છે? પક્ષીઓ. હું બતાવું છું, બતાવું છું, બે જાઓ, બતાવું તમને, બે જાઓ, બતાવું છું. શું છે? પક્ષીઓ. હવે અહીંયા ગાડી ચિત્રમાં તમને કયા કયા પક્ષી જો, એક એક જણ બોલો છે, કયું પક્ષી જોવાય છે? બરાબર. નક્ષભાઈ, તમને કયું પક્ષી જોવાય છે? બોલો છો. મોર. કઈ છે? આવી ગયો, બરાબર. ચલો, તમને કયું પક્ષી જોવાય છે ભાઈ? કયું જોવાય છે? કઈ છે પોપટ? બતાવો છો. સરસ, વેરી ગુડ. ચલો, તમને કયું જોવાય છે? પોપટ આવી ગયો, મોર આવી ગયો. બીજું કોઈ પક્ષી જોવાય છે? કબૂતર. સરસ, વેરી ગુડ. ચલો, તમને કોઈ જોવાય છે? કાગડો. ચલો, તમને? પોપટ આવી ગયો, બતક. સરસ. ચલો, બેસી જાઓ. ચલો, બીજું કોઈ પક્ષી જોવાય છે? હે? પણ મારે આવ્યું, પણ નામ શું? હા, બગલો. ચલો, આ આ કયું પક્ષી છે? આ મગડો. શું છે? મગડો કેવું બોલે? બસ. હવે તમે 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 કોઈ દિવસ કોઈની બર્થડે માં ગયા છો? તો બર્થડે માં જઈએ તો શું હોય ત્યાં? કેક હોય.
જાણી યાર.
અહીં કોની બર્થડે છે આજે?
અરે યાર, મારા ખાતા પાછો.
પોપટભાઈની બર્થડે છે. સીધા લઈ જાઓ તમે, સીધા લઈ જાઓ, હું બતાવું કોની બર્થડે છે. અહીં આપણે પેલા જેવું અહીં અહીં મારેલું છે, જોવાય છે? જો પેલું તમારા વર્ગમાં મૂકેલું છે. લાવજો, લાવજો ભાઈ, લાવો. જો આવું છે ને પોપટભાઈ નામ? હા, સરસ. આવું પોપટભાઈના માથા પર મૂકેલું છે. અહીં આપણે અહીં મૂકી દઈએ આપણે માથા પર.
ઉતારે તારે બી.
આ બર્થડે, આવું બર્થડે હોય ત્યારે આવું મૂકવાનું, હે ને? તો પોપટભાઈના માથામાં મુગટ મૂકેલો છે. સરસ. એટલે કોની બર્થડે છે?
પોપટભાઈની બર્થડે.
જો આમ વિડીયો ઉતારવાનો જો.
પછી બર્થડે માં કશું મૂકેલું છે બાજુમાં?
ઓએ.
ટેબલ પર શું મૂકેલું છે?
કે
કેક. શું મૂક્યું છે?
કે ના બોલે પડે.
કેક. સરસ. ચલો, પછી પોપટભાઈએ શું શું ખાવાનું આપ્યું છે પક્ષીઓને? જોવાય છે? હા, પછી કેક તો છે, પણ બીજું કઈ જમવાનું આપ્યું છે ને? શું છે આ? શું છે આ? લાડવા. બે જાઓ. શું આપ્યું છે? ના ના, આ આ સમોસા છે. શું છે? સરસ. પછી તમે બર્થડે માં જાઓ તો તમે શું લઈ જાઓ? કશું આપો?
કેવલા બજારમાં જતો રે.
ગિફ્ટ આપવી પડે. શું આપવું પડે? તો અહીંયા આગળ ગિફ્ટ, કેટલી ગિફ્ટ છે દેખાય છે?
પેપા ઉપર પેપા પેપા ચાલ પેલો રેતો રે.
કેટલી દેખાય છે? બસ બસ
ઓએ, બેસો નીચે.
બસ. કેટલી દેખાય છે? હું બતાવું છું, જો કેટલી છે. એક, બે, ત્રણ ગિફ્ટ છે.
ચાર.
કેટલી છે? ત્રણ. ચલો, હવે તમને ઉપર ફુગ્ગા જોવાય છે? તઈથી ગણો, તઈથી બેઠા બેઠા ગણો છો, કેટલા ફુગ્ગા છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
બસ, હવે ગણી લો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને ચલો, લાલ રંગના ફુગ્ગા કેટલા છે?
બે.
લાલ રંગના તઈથી જુઓ, ત્રણ. સરસ. પીળા રંગના કેટલા છે?
બે.
બે. અને ગુલાબી રંગના કેટલા છે? બે. ચલો, એ ઝાડ જોવાય છે? ઝાડ, ઝાડ પર શું લગાવેલું છે? લાઈટ, સિરીજ લગાવી છે. શું લગાવ્યું છે? હા, આપણે ઘેર બર્થડે હોય તો પણ આપણે સિરીજ લગાવીએ, લગાવીએ ને?
પૈ ગોંડ મારે.
સરસ, વેરી ગુડ. પછી ચકલી ક્યાં બેઠી છે? ચકલી
ઓય ઓય, ન્યાચે બે ઓય.
લક્ષ લઈ જા. કઈ બેઠી છે?
અરે ન્યાચે બે આને યાર.
ચકલીની બાજુમાં શું છે? માળો છે. કોણ?